પ્રથમ તો બધા જ રાજકોટવાસીઓને તથા બધા ભાઈઓ બહેનોને જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. આજે જે આપણું પારંપરિક ફુલેકું કહેવાય કે વરરાજો જ્યારે લગ્ન કરવા જઈ રહ્યો હોય બીજે દિવસે, તેના આગલે દિવસે શિવ મંદિરે દર્શન કરવા માટે ફુલેકું આયોજન કરવામાં આવે છે, ફુલેકું ચડાવવામાં આવે છે. અમારા ઘણા પુરુષ વખતોથી અને ઘણા પુરખોથી આવતી આ પરંપરાને અમે જાળવી રાખવા માટે આજે આ આયોજન કર્યું છે. યુવા વર્ગને સંદેશ એ જ છે કે પારંપરિક જે કાંઈ આપણી રીતિ રિવાજો છે, જે કાંઈ પૌરાણિક પારંપરિક ફુલેકું હોય છે, જે કાંઈ રિવાજો હોય છે, એને જાળવી રાખવા જોઈએ. તમે સાથે સાથે નવું ભલે ગમે તે કરતા હોય, પણ સાથે આપણી જે પારંપરિક જે પહેરવેશ છે, જેમ કે તમે જોઈ શકો છો કે અમારી બહેનો છે, બધા વડીલો છે, એ બધા આજે અમારા આહિરના જે પહેરવેશમાં આવ્યા છે. અમારો પહેરવેશ, અમારી જ્ઞાતિ અને આજે એક બેસાડવાનું છે.
Okay, ready.
હું એભલભાઈ પ્રભાતભાઈ કુવાડિયા, ગામ ખંડેરી, હાલ રાજકોટ. મારા દીકરાના મેરેજ હોય તો ફુલેકું, ફુલેકું એટલે શું કે કાલે મેરેજ હોય તો આગલા દિવસે જ્યારે મંદિરે દર્શન માટે જવાનું હોય, જે આપણી જૂની સંસ્કૃતિ હતી, જૂની 5000 વર્ષ પહેલાંની આપણી સંસ્કૃતિ હતી, એ જાળવી રાખવા. અત્યારના યુવા વર્ગ, યંગ જનરેશનને કાંઈ ખબર નથી કે આપણી સંસ્કૃતિ શું છે, આપણો વારસો શું છે. આપણો વારસો જાગૃત રાખવા માટે, યંગ જનરેશનને મેસેજ આપવા માટે અમે જે અમારા જૂના પહેરવેશમાં દીકરીઓ, બહેનો, અમે બધા અમારા આહિર સમાજના પહેરવેશમાં અત્યારે ફુલેકું વરઘોડો શિવ મંદિરે દર્શન માટે જઈશું. વાતે ગાતે ઢોલ, ડ્રમ, દેશી ઢોલ, નાસિકથી ડ્રમ ઢોલ આવ્યા છે. માહોલ છે એમાં તો 7 દિવસનો કાર્યક્રમ છે. પર ડે અદ્ભુત કાર્યક્રમ છે, એકથી એક કાર્યક્રમ. કાલે મેરેજ, પરમ દિવસે રિસેપ્શન, કાલે દાંડિયા હતા, આગલે દિવસે સાંજી હતી, એની રીતે લગ્ન હતી, મહેંદી રસમ.
મારું નામ યુગ એભલભાઈ કુવાડિયા. હું વરાજાનો નાનો ભાઈ. ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. મોટો ભાઈ અમારે કેટલા 20 વર્ષ પછી અમારે ઘરે પ્રસંગ આવ્યો એટલે અમને ખૂબ આનંદ થાય, અમારા આખા કુટુંબને ખૂબ આનંદ છે અત્યારે. આ તો પહેલેથી 5,000 વર્ષથી આ હાલે આવે છે પહેરવેશ, તો અમે તો એ પ્રથા જાળવી રાખી છે. અને અત્યારે ઘણા યંગ જનરેશન આ બધું ભૂલતા જાય છે, એટલે એમના માટે એક મેસેજ દેવા માગી કે આ બધું આ પહેલેથી હાયલું આવે એ ભૂલવા જેવું નથી. આ બધું આપણે જાળવી રાખવાનું છે સંસ્કૃતિ. આપણે બીજાની સંસ્કૃતિ આપણે અત્યારે બધા અપનાવતા હોય એવું જોઈ રહ્યા છીએ સોશિયલ મીડિયામાં એમાં. તો આપણે અત્યારે આ પ્રથા આપણે જે હાલે આવે એ આપણે ફોલો કરવી જોઈએ, ના કે આપણે બીજા કોઈની પ્રથા આપણે ફોલો કરવી જોઈએ. એ મારા મામાની આવી છે અને ઘોડી ઉપર ચાંદી લાગેલું છે. ચાંદી 80થી 70 કિલો ચાંદી છે અને વરાજાની તલવાર ઉદયપુરથી બનાવડાવેલી છે. ઉદયપુર ડિસ્ટ્રિક્ટમાંથી પેલા રાજા રજવાડાની બનાવે આવતી એમના પાસેથી બનાવેલી છે. અને તલવારનું વજન ચાંદીમાં 3થી 4 કિલો તો વજન છે તલવાર. બહુ મજા આવે છે, બહુ આનંદ થઈ રહ્યો છે.